VsHospital સમગ્ર ગુજરાત અને અમદાવાદ શહેર માટે એની સેવા આશીર્વાદ સમાન હતી. આ દેશની મહાન વિભૂતિ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે વીએસ હોસ્પિટલની સ્થાપના લોકોની સેવા માટે કરી હતી. જ્યારે કોઈને સારવાર ના મળી શકે એ વખતે અદ્યતન સુવિધાઓ સાથે અમદાવાદની અંદર સરદાર પટેલ સાહેબે વીએસ હોસ્પિટલની સ્થાપના કરી અને એનો ડેવલપમેન્ટ થયો, વિકાસ થયો. જ્યારે જ્યારે કોંગ્રેસ પાર્ટી સત્તા ઉપર હતી ત્યારે એને આધુનિક સાધનોથી ઓપન હાર્ટ સર્જરી હોય, ન્યુરો સર્જરી હોય, કોઈને કાર્ડિયક ઇસ્યુ થયા હોય, કોઈ પણ મોટો અકસ્માત થઈ જાય, આઈસીયુ, ક્રિટિકલ કેર, તમામ અદ્યતન સુવિધાઓ સાથે સમગ્ર ગુજરાતમાં જેની નામના હતી. ગુજરાત બહારના પણ લોકો અહીંયા સારવાર માટે આવતા હતા. ગુજરાતના અને સમગ્ર દેશના સારામાં સારા ડૉક્ટરો, જેમને રાષ્ટ્રપતિ પદ દ્વારા એમને પદ્મભૂષણ એવોર્ડ મળેલા છે, એવા ડૉક્ટરો અહીંયા સેવા કરતા હોય અને એકદમ ટોકન રીતે લોકોને નિઃશુલ્ક રીતે સારવાર મળતી હતી અને અનેક લોકોના જીવ બચતા હતા અને લોકોને આસ્થા હતી, વિશ્વાસ હતો અને સારામાં સારી સુવિધાઓ અને સારામાં સારા ડૉક્ટરો, ક્રિટિકલ કેર, આઈસીયુ યુનિટ, એ બધા સારામાં સારું અદ્યતન સેવાઓ સાથે VsHospital ચાલતી હતી. પણ ભારતીય જનતા પાર્ટી આ ખાનગી હોસ્પિટલોને જે રીતે રાફડો ફાટ્યો છે, આજે એમનો આયુષ્માન કાર્ડની અંદર જે અત્યારે તમે ખ્યાતિકાંડ કૌભાંડ જોયો, જે રીતે પ્રાઇવેટ હોસ્પિટલોને તમે સરકારી તમામ રાહતને તમામ લાભો આપી દીધા. આજે VsHospital જે અમદાવાદ શહેરના એક કરોડની વસ્તી ધરાવતો શહેર, એના માટે આશીર્વાદ સમાન હતી. આજે એ હોસ્પિટલ મૃતપ્રાય પડી છે, બંધ થઈ ગઈ છે. એના માટે કોંગ્રેસ કેટલાક સમયથી આંદોલન કરી છે, કોર્ટમાં પણ મેટરો ગઈ છે. એક તરફ લોકોને સારવાર ના મળતી હોય, વેન્ટિલેટર જોઈએ ત્યારે એનો સિવિલ હોસ્પિટલની અંદર સો સો વેઇટિંગ વેન્ટિલેટરનું ચાલતું હોય, કોઈને ન્યુરો ઇન્જરી થઈ હોય, કોઈને હાર્ટનો પ્રોબ્લેમ થયો હોય, કોઈને એક્સિડન્ટ થયો હોય ત્યારે એને વેન્ટિલેટરની જરૂરિયાત હોય, અનેક માણસો વગર વેન્ટિલેટરે જીવ પણ પ્રાણ પણ ત્યાગી દે છે. આવી પરિસ્થિતિની અંદર વીએસ જેવી વિશાળ હોસ્પિટલ અદ્યતન સુવિધાઓવાળી હતી એ બંધ કરી દીધી છે. એને પુનઃસ્થાપિત કરીને અમદાવાદ શહેરના નગરજનોને ગુજરાત માટે આશીર્વાદ સમાન સેવાઓ છે એને ફરી ચાલુ કરવામાં આવે એની કોંગ્રેસ પાર્ટીની માંગણી છે.
શકો છો કે હમણાં જે આપના હતા કોંગ્રેસના નેતા હિંમતસિંહ પટેલ હતા, તેમણે જે નિવેદન આપ્યું છે કે જે અદ્યતન સુવિધા વાળી હોસ્પિટલો, જે ખાનગી હોસ્પિટલો છે તેનું આપ જોયું જ હશે. દાખલા તરીકે હમણાં જ ખ્યાતિ હોસ્પિટલનો દાખલો આપે જોયો હશે અને જ્યારે જૂની VsHospital બંધ થવાથી કેટલાક ગરીબ લોકોને ઘણું નુકસાન થયું છે. જે પૈસાદાર લોકો માટે તો કંઈ જ નથી, પણ ગરીબ વ્યક્તિઓ માટે જે VsHospital હતી તે આશીર્વાદ સમાન રૂપ હતી અને તેઓ અડધી રાત્રે ત્યાં પહોંચતા હતા અને સારવાર લેતા હતા. પણ VsHospital બંધ થયા હોવાના કારણે ઘણા લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તેના માટે કોંગ્રેસ હાલ મેદાનમાં આવી ચૂકી છે અને અમદાવાદ શહેરના એલિસ બ્રિજ ખાતે પ્રદર્શન કર્યું છે. આપ પાછળ મારા જોઈ શકો છો કે જે જે લોકો get well soon A M C save V S hospital મોહબ્બત કી દુકાનના બેનરો સાથે અહીંયા રોડ ઉપર કોંગ્રેસના તમામ લોકો ઘસી આવ્યા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે જૂની વીએસ હોસ્પિટલ જલ્દથી જલ્દ શરૂ કરવામાં આવે, જેનેથી ગરીબ પ્રજાને લાભ મળે. આયુષ્માન કાર્ડને બધાથી તો લાભ મળતા જ હોય છે, પણ તાજેતરમાં જે ખ્યાતિ હોસ્પિટલનો દાખલો જોયો છે તો આવી પ્રાઇવેટ હોસ્પિટલો કરતાં જે પહેલાંથી જ આ વીએસ હોસ્પિટલ આવેલી હતી અને જૂની અમદાવાદ ખાતે હોસ્પિટલ આવેલ છે તેને ફરીથી સંપૂર્ણ રીતે શરૂ કરવામાં આવે તેવી લોકો માંગ સાથે અહીંયા ઉતરી આવ્યા છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
आज कांग्रेस पार्टी के तरफ से कांग्रेस पार्टी के अहमदाबाद शहर के प्रमुख हिम्मत भाई, अहमदाबाद विरोध पक्ष के नेता शहजाद खान पठान, मेरे पूर्व धारासभ्य ग्यासुद्दीन शेख साहब, विमल भाई और कांग्रेस पार्टी के तमाम कार्यकर आज यहाँ पर मौजूद है और हमारे विधानसभा विरोध पक्ष का जो उपनेता शैलेश भाई परमार, तमाम लोगों ने आज वाडीलाल हॉस्पिटल चालू करने के लिए आज हमने यहाँ धरना प्रदर्शन किया है। अहमदाबाद हॉस्पिटल की शान और गुजरात की जान ऐसी वाडीलाल हॉस्पिटल कई दिनों से बंद होने की कगार पर है। ये वाडीलाल हॉस्पिटल चालू करने के लिए हमारे तमाम कांग्रेस पक्ष के नेताओं ने बरसों से हमने लड़ाई चा, चालू रखी है, लेकिन भारतीय जनता पार्टी के अन जो वहीवट बरोबर न हो होने के कारण आज ये हॉस्पिटल दिन पे दिन बंद होती जा रही है। हमने संकलन समिति की मीटिंग, एम एल ए एम पी की मीटिंग के अंदर भी रजूआत की कि ये वाडीलाल हॉस्पिटल तात्कालिक चालू करो, तो उस वक्त अहमदाबाद म्यूनसिपल कमिश्नर साहब ने भी हमें कहा था कि हम इसको चालू करेंगे, लेकिन आज हमारे तमाम प्रयासों से मुझे भरोसा और विश्वास है कि ये वाडीलाल हॉस्पिटल टूक समय में चालू करेंगे और गरीब लोग जिसका लाभ लेते थे वो लाभ फिर लेते हो जाएंगे।
अहमदाबाद शहर के अध्यक्ष श्री हिम्मत सिंह पटेल, हमारे लड़ायक विपक्ष के नेता शहजाद खान पठान द्वारा इस कार्यक्रम का वीएस बचाने के कार्यक्रम का आयोजन किया गया है। इसमें शैलेश परमार जी हमारे उपनेता विधानसभा पक्ष के, इमरान भाई खेड़ावाला हमारे लड़ायक धारासभ्य, हमारे प्रभारी विमल भाई शाह सहित तमाम कार्यकर्ता और आगेवान आज यहाँ पर उपस्थित रहे हैं। आप लोगों को मालूम है कि जिस वक्त में एस वी पी हॉस्पिटल शुरू करने की बात थी उस वक्त हम सब ने ही मिल करके यहाँ पर डेढ़ महीने से ज़्यादा आंदोलन को चलाया था और तीन से ज़्यादा पुलिस केस भी हमारे पे हुए। आज भी हम उसके लिए कोर्ट में जो है मुद्दतों पे हमको हाजिरी देनी पड़ती है। और उसी वक्त हमने कहा था कि वीएस हॉस्पिटल सिर्फ अहमदाबाद ही नहीं लेकिन गुजरात के गरीबों की जीवादोरी समान है। गरीबों का एक भरोसा था, गरीबों का एक विश्वास था। अगर आप वीएस हॉस्पिटल को अगर बंद करोगे तो उससे गरीबों का बहुत नुकसान होगा। पहला नुकसान हमने कोरोना के दौरान देखा कि जब एक बेड, एक ऑक्सीजन की बोतल और हमको कुछ दवाइयाँ भी नहीं मिल पाती थी। अगर वीएस हॉस्पिटल होती तो कम से कम साढ़े ग्यारह सौ लोगों को यहाँ पे सारवार कंटिन्यू मिलती और हज़ारों लोगों की जान बच सकती थी। लेकिन भारतीय जनता पार्टी की गरीब विरोधी नीति, हठ धर्मी की वजह से इस हॉस्पिटल को आज मृतप्राय हालत में बना करके रखा है।
आठ सौ करोड़ से ज़्यादा का खर्चे करके वीएस एसवीपी हॉस्पिटल बनाई, उसका परिणाम क्या मिला? आज एसवीपी के अंदर तीन सौ से भी कम लोग वहाँ पे सारवार लेने के लिए आते हैं। अगर यही जब वीएस हॉस्पिटल में साढ़े ग्यारह सौ लोग आते थे तो एसवीपी में क्यों करोड़ों का खर्चा हर महीने एसवीपी में हो रहा है? सिर्फ एयर कंडीशन का जो बिल है वही दो करोड़ के ऊपर आता है। तो मैं मानता हूं कि गरीब विरोधी निर्णय लिया है। तात्कालिक आज कांग्रेस यहाँ बैठी है, उसका कारण एक ही है कि एसवीपी हॉस्पिटल को तुमने बनाया, हमारे कोई ऐतराज नहीं है, लेकिन तुम कम से कम इस वीएस हॉस्पिटल को फिर से जो पहले तरीके से चल रही थी उसके तरीके से इसको चालू करो और गरीबों की जो बेहतरी और बहबूदी का जो काम है और यहाँ से हो। और दूसरी भी हमारी मांग है कि एसवीपी हॉस्पिटल जो एसवीपी है उसको भी टोटल कैशलेस किया जाए। यहाँ पर पहले तो आयुष्मान कार्ड को भी लागू नहीं किया जाता था, उस लड़ाई को भी मैंने और इमरान खेड़ावाला ने लड़के सीएम से इसके अंदर आयुष्मान को हमने लागू करवाया। आज हमारी आपके माध्यम से विनती है कि एसवीपी को भी कैशलेस किया जाए और वीएस हॉस्पिटल को पहले की तरह मजबूती के साथ जिस तरह चलती थी पूरे साढ़े ग्यारह सौ बेड के साथ इसको वापस से चालू किया जाए।